બટેવ, કાંઈ બેંકમાં તો કામ ના થયું. મેનેજર હડા ચાલતા નહીં.
ચમ?
હા, શું ધક્કા ખાઈ તૂટી ગયા. કોઈ કચેરીમાં લઈ જાય છે ને કોઈ મામલતદારમાં લઈ જાય છે ને આમ લઈ જાય છે ને તેમ લઈ જાય.
ધક્કા ખાવા પડે આપણે કાગળિયા કરાવવા.
હે?
હા.
કાગળી હવે કોકને લઈ જવા પડે. મોટા માણસ, આપણે નાના કોણ બોલાવે અહીંયા?
તાર શું?
ઓળખાણની માણ છે બધું અહીંયા.
ઓવે.
ખાવા થઈ ગયું તૈયાર?
ખાવા તૈયાર થઈ ગયું.
લાયક બારે શોખમાં
બધા આગળ લાવું.
શેનું શાક બનાવ્યું છે?
ગલુડીનું.
એમ લેતા આવો રોટલો ભેડો.
ઓવે.
એકદમનું પાણી હાથ તો ધોવા પડશે.
હાલો, હાલો.
ખાઈ તારમાં
સાર વાટવા ગયા છે.
ચમ અતારી ખાઈ ગયે?
ઓવે ઓવે.
કંટાળી ગયા હો.
લો ખાઈ લો.
ત્યાં ખાધું?
હું ખાઈ રહ્યો ચારે.
હા, તો સર રોમાલ લીધા. કેમ રકબી માલી છે?
લકી બે.
હા, વાટકા જતા રહ્યા ક્યાં છે? અડાણા મિલા ક્યાં કરશું? અને આ શાક કેમ આટલું જ છે હાવ? આટલું જ નહીં ભાવે મને. આ તો હું તો કેટલું કેટલું ખાઉં છું, શાક નથી.
કાકા, શાક આટલું વધ્યું, ત્રણ જણા હાટું આપણે આટલું કર્યું તું.
અને બધા ખાઈને હકાહનું મારા હારું આટલું લગી રાખ્યું.
એટલું વધ્યું એટલું રાખ્યું. લો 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 લો.
ઓરો થા.
<laughs> No, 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 no.
રોમાં ધોયા છે એટલે.
ત્રણ રોમાલ છે, ત્રણેય મા દીકરાના. મારો તો પડ્યો છે કે નહીં હોય?
ત્રણ જણ.
હે,
હા,
શાકમાં આજ મેઠું વધારે.
એવું હે?
હમ.
નખાઈ ગયું છે વધારે.
કોણે બનાવ્યું તું?
માર માએ.
તાર ભાઈએ કે
તાર બે શાક વધારે નાખી દીધું તો.
શાક નહીં મેઠું કે.
હવે મ્યાઠું.
હા, વેજી હોય આપણે ખાઈ લેવાનું હોય.
હા હા.
એટલે આ કપૂરજી બેંક માંથી આયા કે નહીં?
હો,
અલ્યા ભણું ચાર આયો તો શિક્ષણ પર જતા રહ્યા બેંકે.
આ તો ધક્કા ખાઈને તૂટી ગયો.
તમ ચેક બેક ઉપાડ્યો કે નહીં?
હવે કે કાલે આવજો.
કાલનું કીધું પણ આપણે જો બેંકમાં કોઈ ગણતું જ નહીં શું?
આપણો કામ નહીં તો મોટા મોટા દી.
હા, મોટા માથાના કામ છે નહીં.
હમ.
આપણા પાસે આપણા વાસમાં વિષ્ણુજી જાય ઉપાડી આવ્યો.
એ તો ભોંડો પોકેલી હસતી નહીં.
હા, ભલે ભલા ને લે તો એટલે હેડતી લોટ લાવી સણે થોડોક ઘટી કરવી.
લોટ?
હતો
ના, લોટ આપણે ગોટા કરી નાખ્યા હતા સણા લોટના.
નહીં હોય.
તો પણ એ હું પૂછ્યો રહીશ આજે એમ કહું પડે ઘટી કરવી થોડીક.
શું કરું? પણ અમે વહેલા ગોટા કરી નાખ્યા હતા.
વરસાદનું વાતાવરણ હતું ને તે ગોટા ખાવાની ઈચ્છા થઈ હતી.
હા, ઓય હા.
હે, શાક મોટું જબર બન્યું હતું, પણ હવે શાક જબર બન્યું.
સારું ના હોય તો હું જઉં તો બીજું શું થાય તારે? હે તો હારું લાવો ને, મારે અમે ઘટી કરી મટી શાક હોય તો લાવો થોડું ઘણું.
શાક છે બેટી?
શાક નથી કાકા, આટલું જ હતું.
તો શાકમાં આજ કમેન્ટ છે.
હા,
તો હું ભૂસે મારી દઈશ લ્યા.
એટલે આ મજા આવે એવું શાક છે પરવરનું.
પરવરનું?
હવ
અરે માને છોકરો પરવર તો જમે ભાવે મને.
હવે એમ કરશો,
No, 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 no.
કાલ કાલ લઈ જાય, ફેરથી બનાવીશ કાલ.
કાલ પણ અત્યારે હવે
આ તો સલવું આવે કાંક કરી.
અલા ને શું કરો તમે? એક તો શાક રાખતા નથી કે નહીં રાખતા લોટે
તમે શું રાખો છો ઘરે?
કેટલા ભર્યા આવા નાવા.
તમારા ઘરે શું રાખો તમે શાક? હે બટી,
માજી માજી ખાવા આવે છે, ઘરે કઈ લાવતા નહીં.
હું પૂછ્યો રહ્યો.
વિચાર નાસ્તો ના કરીને આવે બજારમાં ગોટા.
એ તીખું તળેલું હું નહીં ખાતો બજારનું, માદા પણ તળે ખબર.
એવું એમ? હમ. કાલ વધારે કરશે.
અને આ હગ્રમરી રહ્યા ને
હા,
નથી હારા, નજરેલા છે, સમજ્યા?
હુએ.
અહીંયાની નજર ઉસોટે ને તો બસ કોઈ દાડો મટાડે ના મટે, સમજ્યા?
હમ. હુએ.
એટલે આ બેઠા બેઠા કાલ ઘરમાં ખાવા બેહું.
તમે પણ આ કલોગા બેહો છો.
મને આમ હતું લાઈટ નથી એટલે બહાર બેહું પંખે.
હમ.
પણ લઈ
લે તો હમણાં.
શાક જબર તીખું બનાવ્યું હો.
લ્યો.
આ મિલ જાય રોટલો, ખાટલો લેવાથી બારે.
લાવો હેડો.
થાક્યો છું ને આ તો
હા,
સુઈ જાવ છે 2-2.5 કલાક.
સુઈ જાઓ.
એટલે મિલ જાય. આહા, ઓછા ઓછા લાય. હે રામ આપીર આવનું સારું કરી દી. ક્યાં જો?
એ આયો કા ઉજી કોણા તું એ તર પડી હા તો લાયો લો.
હો, બોલવામાં ખટીક રાખો.
ઓય
આમ બોબડી જીભ તમારી જલાય ચારે ચારે ખાગું તમારો બાય નહીં કરે.
કાઈ તો અટકાઈ જાય છે.
ના અટકવા દેવી અત્યારે, હજી નાની ઉંમર છે તમારી. હજી અમારી અટકે તો ચાલે, બાકી તમારી ના અટકવી પડે. તમારી તો સાંજ અહીંયા છૂટી જ બારી હોવી જોઈએ.
ઈ તો થોડો થોડો હમો થઈ જાય. ના, માર બે,
આ તો અમે ખાલી ભણ્યા નહીં ના કે ગણાલ તો પૂરે પૂરા પડ્યા અત્યારે.
હા, માર બે કઈ ગઈ છે શેતર સાર લેવા જવાનું છે.
એટલે આ તાર બઈ જઈ તેલ લેવા, તારી ઘડી ખુઈ રહેવા દે. તું અહીંથી જા એક ઉપર.
તો સાર લેવા કઈ ગઈ છો?
ઈ મારા જોવાનું,
સારું લ્યો, હું તમને કહીશ.
તાર બઈ નું મારે જોવાનું, તારે કઈ જોવાનું નહીં.
સારું લ્યો.
ખુઈ રહેવા દે તારી તું મને.
કાકા, એ કાલે મારા બેનો ફોન આવ્યો. ઉપર હાથ કપાઈ જશે.
હલો, હોવે ઘરે જ આવ્યો. કોઈ મારો ભાઈ સારું પાડવા આવવાનું આબુ હોય તો આવતી રહે ને, કે કાંઈ નહીં મેલ આવતી રહે. કંટાળીને આવ્યો બેંકમાં ચારનો 2 કલાકમાં લાઈનમાં ઉભો રહ્યો તોય કામ નહીં થયું મારું. મેલ ફોન ભલે પડી સારી અહીંયા ઉરેવા દેતી નથી તારી કે પેટમાં જબર દુખેરું શીખર
કેમ? ખબર ગઈ છે તો બધા.
ખાવાનું હાટું નહીં.
હા.
1 કલાક પહેલાનું દુખેરું છે, અત્યારે તો ટકર જ જલાતી નથી.
હા, એવું એમ?
પાણી લેતા થોડું
લે તા. લો કાકા.
ઉલટી વળે એમ થાય છે.
એવું એમ?
અર્જુલા વિષ્ણુ બાકન જાતા હો
હજર બંધાવા.
દેખાડતા હો કેમ આમ થાય છે એમ.
હા, હેડો.
સંપલાય મારા આજ કોઈ દાડો નહીં હાથ કેમ દુખ્યું એમ કહું.
લો.
એ બા વિષ્ણુ બા હતા ખરી?
ના, કે ક્યાં જ્યાં ખબર નથી.
ક્યાં ગયા? ખેતરમાં સાર હાર નહીં લેતા?
લેતા છે તો
સારું હેડો, તમે ચમડા દ્વાર્યા ભાઈ એમ ભેળા થવા જાતા છો ને?
હું જો હમણાં હમો ભયાન ભેળો થવા દો હો.
જાતા હો એ સારું.
જો મારા હાથે એટલે આવ્યો એટલે.
કાકો કાકાના ખંભે હાથ ના રાખીશ, કાકો છું તારો,
કાકા, એ તો ભૂલી ગયો તો.
ભૂલી ના જવાય ને લમણામ બેલીશ બે.
હા, લ્યો.
વિષ્ણુજીની જોટી સારી તા નહીં?
રોટીઓ હારી, ભેંસ્યું હારી છે.
હે
ઓય હે,
એ અંતરની બાસા આવજો, અંતરની
કા અંતર નહીં આવતી, અગરબત્તી નહીં આવે, માતા અગરબત્તી સાતી છે.
અત્યારે હસી તો બહાર આવી લાગે.
ઓય
વિષ્ણુજી ઘરે હોય તો સારું.
ઓય.
હું જો પાંચરા
પોંછરા પોંછરા લ્યો.
ક્યાં દુખે વધારે?
આ જબર દુખે વિષ્ણુજી.
નળ ને
નળ નળ, આ નળ કહેવાય, પેટ કહેવાય, નળ ક્યાં અહીંયા છે?
આ દુખાય છે?
આ ઉવે ઉવે તાર
નહીં દુખાડો ને જોવા તો દે, પણ દુખે પણ જોવો તો પડે ને.
પણ જબર દુખે છે.
છોડવું પડે, પેટ છોડવું પડશે એમ કહું.
એ વિષ્ણુજી, આમ ના છોડાય, ના ભલા છો.
પેશીરે છોડવાનું તાર. હું કારીગર કે તમે?
કારીગર તો તમે છો.
તો બસ તાર.
સારું, છોડો.
હાશો નહીં, અમારે પેટ હામું નહીં ઓલું થાય હરખે. એમ ના થાશો ને કા ઓલા નળ ભરાઈ ગયા છે, વળી વધારે ભરાશી.
સારું. એ આવો ગફુરજી. ગફુરજી બોલે નથી.
લ્યો, તમારે થઈ ગયું રેડી. હો, રેડી થઈ ગયું, લ્યો.
કઈ હાલવાનું છે?
શું? ના ના, હું તો સેવા કરું, હું કઈ હાલવા નહીં. હો,
તમે આ ગફુરજી, તમે
શું થયું હે તાર કાકાને?
પેટમાં દુખે હે.
ઉલટી વાળા જબર થાય છે.
તો વિષ્ણુજી, હું જાઉં હવે.
હે,
અરે પેટમાં જબર દુખે છે, ઉલટી
જાઉં.
એવું છે એમ ને? સારું તો.
વાળા એમ થાય
હો, શું થાય છે?
ઉલટી વાળા એમ થાય છે ને પેટમાં દુખી જાય છે.
આમ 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 તાપજો, આમ હા, શું હરખે રાખો. પણ તો આટલા આટલા વધે.
તો હવે એનું કારણ?
કારણ તો હવે એમ એમ છે.
એટલે આ ત્રણ જણનો તો હું ડબલે જઈ આવ્યો અત્યારમાં.
વાત સાચી, ડબલા નું અલગ વાત છે. હવે થઈ ગયા છે તમારા મોટો હવે, બરાબર?
એટલે શું થયું છે એમ કહો, મને ખબર પડે એમ કહો.
નજર લાગી છે કોકની હોય, નજર આકરી છે જબ્બર.
મને નજર લાગી એમ? એટલે આ હું જને તને સોટી પડું છું ને મને ક્યાં સોટી પડ્યા?
હા,
તો આ તો એમાં વાત જ ના થાય ને.
જો એમાં તમારા લખવું હોય તો લખી દો, હું કહું એટલું લઈને આવજો.
શું
એક લેબુ,
હા હા, લેબુ લેબુ.
યાદ રાખવું? લેબુ, મરસા લીલા કુકા
પછી મરસાં, મરસાં હુકા, પછી હળદર, મીઠું, પછી ચાર રસ્તાની માટી, ચાર
રેડી, 2 3 4
No, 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 no.
રસ્તાની, બરાબર?
5
ચાર રસ્તાની ચોકડી પડે, ખબર પડે ને?
એક આમ ને એક આમ ને એક ઊભો ને એક આડો.
હોય એની માટી, પછી એક લોટાનો કટકો આવડો, બરાબર?
રેડી રેડી. પછી બરાબર. બીજું?
અને થોડાક આટલા 500 ગ્રામ જેટલા વાળ લાવજો, ખબર પડે છે ને?
વાળ વાળ, વાહ વાહ.
આને નહીં ખબર પડે, તમને કહું, 500 ગ્રામ જેટલા વાળ અને એક ગ્લાસ અને થાળી લઈને આવી જાજો, બરાબર ને?
હા હા. અને સાણ તો તમારે હશે ને?
સણ તો છે હો, એટલું લઈને આવી જાજો. જો હો, નજર વાળી.
હારું હેડ બટી, હાલ જ વળી શું? હે વિષ્ણુજી, વાળ તો કોઈ આટલા હશે જ નહીં ચાલે ભોંડું,
હા, વાળ તો સાલ છે, આટલા હશે તો સાલ છે.
પણ એટલા ના જુએ નજરમાં, આટલા હોય જ ના ચાલે.
હા, સાલ છે તો લઈને આવો.
અત્યારે ના કે 2200 રૂપિયા છે 500 ગરમ ના, ક્યાંથી લાવું હું 500 ગરમ?
પણ એ વસ્તુ કીધું એ લાવજો ને, નહીં નજર વાળે.
અત્યારે હું ચી ડૂસીને ટાલરી કરું છું એટલા બાલ નીકળે. બોલો, લેતા વડો પછી.
એ વાત સાચી.
એ ચોથી આયા.